આમ તો
હા, મજા મજા. તમે મજામાં છો?
હા, મજા છે. અને લીધે પીધે એટલે તમે પેલું શું કહેવાય પીવા છો તમે?
હા, રેડી રેડી અમારે તો. ચીવ
આ પેલું નામ મેં વાપર્યું હતું, એટલે શું પેલું આ ઓરે પેલું કે બિયર, ફૂટ બિયર.
ચીવ ઓરેન્જ ને ફૂડ બિયર.
એટલે પેલો દારૂ દેશી પીવો છે.
એ તો હુએ, એ તો પીતા હતા અમે.
એટલે ડોહો હવે એસી વર્ષનો છો, હજી દારૂ પીવો છે. તમે પીવો છો?
વાત સાચી કહેવાય તમારી.
તમે પીવો છો?
હુએ.
તો ભારો હું ગોતું. લ્યા છોકરા, એટલે પેલો ચા મિલ્યું તું તે લાવજે.
ઓ પિયા કે બેઠા બેઠા ઘરી જો, રાયડું ઉતાર્યું છે.
ઓ એટલે મારો બેટું તારે પીવો છે?
કોને ભાઈ પકડજો.
લે એક તું પી.
આ તો માં ખાલી છે.
એટલે આ રહ્યું ભરેલું.
હા, આ એ ખાલી છે માં.
અલા પણ ભરેલું છે, થોડો થોડો તો પીવા લગી લગી છેટા પાણી તો કરમ હોય, ટપુકો પાડા. એટલે છોકરા તારે લેવા લાવવું પડશે મારો બેટો.
બિપિન તો હળી જા કાકા, રાયડું વાઢો રાયડું.
અલ્યા રાયડું તો વઢાય કાલે બે દાડા ચેડ. આ મોજ કરો મોજ.
હા,
અલ્યા તમે લાયા છો પેલું?
ના, હું તો નહીં લાયો.
અલ્યા તમે ભૂંડું કેવું કરીને આયા તમે?
એટલે મુક તમારા પાસે હશે.
અલ્યા આપણે લેતા આવજે પેલું થોડું પડ્યું, લેતા આવજે માટલા સુધી. ચાલે. તમે ઘણા દાડા આયા છો તમે હમણે?
હા, હમણાં રાયડું વાટતા હતા.
લ્યો કાકા.
તમે રાયડું વાળતા હતા? જાતા થોડુંક પીવો તમે.
લો, થોડુંક તમે પીવો.
અલ્યા પણ અમે અમે તમે પીવો, તમે પીવો, તમે અમારે પીવું પડશે.
ના ના, તમે પીવો. ના, હા,
અમે તો પી પીને તો ફેફસે હળી ગયા. તમે સારું કર્યું તો સારું કહેવાય, પણ તમારે ના કરાય. તમે તો હજી, અલ્યા પણ અમે તમે તો જમનમાં છો, અમે ગંઢા છો.
અમે એ થોડુંક પીવો કે ના પીવો?
અમે તો હવે અમે જ્યાં અમે આખું પૂરું છું પૂરું. લ્યો જો લ્યો હવે તમે.
અલ્યા હાલ તો પાંચ થેલ્યું. અલ્યા મારા કાકા પૈસા નહીં આલ્યા, ઉભા રહો હું લઈને આવું. ત્યાં કાકા તમે પૈસા તો નહીં આલ્યા,
અલ્યા તું એ છોકરા શું કરીને આવ્યો? હવે હું જીવ અમારા રાય દાવ થઈ રહ્યો છે દારૂ વગેરે.
તો પૈસા લાવો કાકા.
અલ્યા તમે લાયા છો મહેમાન?
અલ્યા મોમા, તમે શું લુખ્ખા હોય છો? લ્યો, લે ભણ્યા લે.
અલ્યા ભરે એ તારા દસ રૂપિયાનું ખાજે ને તઈ ઠેલ્યું લાવજે કોરી પાછી.
હા કાકા.
ઓય અને એમ કહે દે કે વધારે હાલે શું દાડી ઓછો ઓછો આલ્યા કરે, ના અહીંયા આવજે મારવા.
આ કાકાને તો ઘરે ખાવાના ફોબાસીને દારૂ પી પી કરી
મહેમાને ને છોડતા.
મહેમાનને નહીં છોડતા. હા, પોચ તેલું આલો પોચ.
કેટલા લાયા?
લાવજે.
એ ઠેલા દે.
કેટલો દાડે આવી ગયો. આજ તો માર કાકા નાખો નાખું ઢેસાડું. લ્યો કાકા ઢેસો.
એટલે લાયા તું? એટલે મહેમાન તમારે પીવો છે પેલો?
હા કાકા.
ના ના તમે પીરો.
એટલે તમે પીવો આજ તો મહેમાન તમે કહો, આજ તમે મોજ કરાવો.
લ્યો તાર હવે થોડું.
તું પેલું શું ગીત વગાડતો હતા?
બેવો ફાન.
બે વફા પેલો ફાગણ મહિનો આવ્યો, રાઈડ વઢવા જાય એને વગાડ દે.
હા ઈરું.
મહેમાન ને બે રમા તો પેલો ફાગણ મહિને.
તમારે તો હોય પીઠે લગતા લગતા જ હશે ને.
હવે તમારે જાવું છે ફેર પીવા?
હવે આપણે બે જાતા હોય પણ હવે આ કદારા ભૂણિયા ચાર હેરાન કરે બચારા.
હા તો આપડે બે લઈ આવા, પણ મારે તો હેડવાની હાલત નહીં.
આપણે આવડે આવડે હેડ્યા રહ્યા બે જણા.
એટલે પેલું ગીત લા, પેલું ફાગણ મહિનો આવ્યો, રાયડું વઢા જાય તારે.
લ્યો કાકા. આજ તમારા મોટા ભાઈ હાજી નાવ.
એ જા એ.
છોકરા તારે નહીં જવાનું તું હોય રે હોય.
ના ના કાકા હાજી નાવ.
અલ્યા પણ તું કેમ આમ કરે છે?
અલ્યા ભોણિયા ક્યાં જાય છે?
તું કેમ આમ કરે છે? તું આમ કેમ કરે છે?
અલ્યા ભોણિયો તો જો.
હાલો આજ તો મારા કાકો પી ગયા છે.
અલ્યા તાર કાકા તો રોજનું છે, આ તો આમ તો સોપડો તોડવો પડશે લાગે આ તો.
અહીંયા રાયડું ઉતાર્યું છે ને પી પીને ફૂલ થઈને ફરી છે.
અલ્યા આમ તો આ તો સોપડો બોપડો તોડી નાખું મને.
આમ કી લે.
અલ્યા માર ફાયદો છે બે વધારે. અલ્યા અલ્યા તારો હટ.
લ્યા તું તો બધાને હમે વાળા આખા ગામમાં બા છોકરા બગાડ્યા.
હવે નહીં આવો ગતું.
પીસ હવે
ના, અરે ના.
હટ ના કરવા છે. ગામ છોડીએ, ગામના બહાર કાઢી. આ તો છોડું નહીં આને મારો છે પી પીને કામ કરતો ને રાડું બગડે છે તો વાસણ આવે રાતું નહીં તોડી નાખો ને સોપડો ઉતરી મને તારે.
અલ્યા તું ના આવે છે.
એ બધા આનો કામ કરતા નહીં તમે.
એ એ તું ત્યાં અલ્યા તું ત્યાં મારો છો
લ્યા તમે તો ભજના અલા દોડી લે, દોડી લે.
અલ્યા એ
આ તો છોડતો જ નહીં.
અલ્યા
એક દારૂડિયો એને એ નાના દોડી લા, નાના દોડી લા, દોડું પકડે પકડે બાજે.
એ તારો ભાઈ છો તારો એ તારો ભાઈ છો નો
લ્યા ભાઈને તો આખો આખો દાડ બાંધીને રાખું તું શું હમણે
અલ્યા પણ તારા ભાઈ કે પોતે છે.
એ તો તને ખબર ના પડે. આ તો આ તો આશીર્વાદ બાંધીને રાખવા છે.
હા મારા એટલે પણ તમે હે છોકરા એમ
અને દારૂ ચાલ ભાઈ મગાય તો હા ચાલ લાય નાના
પેલા કાળિયો ભૂરો રહ્યો ને અહીંયાથી લાયો તો.
હેડ મન લઈ લે, હેડ મન લઈ લે.
આમ તો કે જીગન માર્યા.
યા નાના તો અડ્ડો બતા મને, અડ્ડો બતા ને. હવે આથી કરીને તું જો છે ને તોય લેવા તો તને સોપડા તોડી નાખી પાછો તારે હોય.
હા હા આર્યો આર્યો
અરે તો આજ એ તું દારૂ વેચે છે લે, ગામ બગાડ્યો મારું.
ના,
તને ખબર નહીં મારા ગામમાં બંધી છે?
લે
અમારા ગામમાં બંધી છે તને ખબર નહીં? તારો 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 મેન સાહેબ છે કોણ છે?
એ જીઓ આવ્યો લે.
અરે
અલે એ આગા અલે આ ચિયો અલે હેટ, દેખાવા છે, દેખાવા ખબર દેખાવા છે. ઊભો થા તું, ઊભો થા.
અલા બાપુ
અમારા ગામમાં બંધી છે, તને ખબર નહીં?
ધોકલા ધોકા તું ધોકલા.
આજથી કઈ ગાળે હોય ને અમારા ગામમાં બંધી છે, તને ખબર નહીં? હે હટ નીકળવા છે વાળી ગામમાં પાછો આવતો નહીં.
ઓય.
હટ, હટ. આ તો માપલું બાપલું બધું ફોડી નાખું. તું સમજાય છે શું? ના છોડું હવે ના.
હા
હવે આજથી કઈ તે હવે ટોપા કરે ને તને તોડી નાખ્યો સોપડા તારે હોય.
હા હા
અને કાલથી રાયડું વાટા તારે કાકા બે લઈ જાજે પાછો.
માર કાકો નહીં માનતા, પી પીન ફૂલ થઈ જાય ને બીજેથી લાવી છે.
તો શું કહો તું લેવા જાય હવે તોડી નાખો.
હું તો ભણવા જતો રહું છું ને, આ તો કોકના હારી મગાવી છે.
હવે પીસ પીસ હવે પીસ હવે. આ તો અમે કહું ખાવા પીવા હાલતો ને તારા છોકરા તોડી નાખ્યું.
ના ના આલું.
હા હવે હું દૂધ હવે હો, મારે કોમ છે પાસે.
હવે હવે માફ કર દો, નહીં પીવો હવે, હવે નહીં પીવો.
હા આજથી કઈ પીતો ને સોપડા તોડી નાખી તારો હોય.
ઓય દારૂડિયાનો વિડિયો ગમે તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો ઓર લાલ
અને અને લાલ બટન ઉપર ક્લિક કરવાનું ભૂલશો નહીં.
અને બનાસકાંઠામાં વ્યસનની મનાઈ છે.
અને આ ગુજરાતની અંદર.